બધે જોગ માયા. મેરુ પર્વતની વાટું કીધી રે માં, જ્યાં જોવું ત્યાં બધે જોગ માયા. નવખંડમાં રમવા નીકળ્યા રે માં, જ્યાં જોવું ત્યાં બધે જોગ.
અરે અરે.
શું કીધું? ગરબી અમારે ગાતા નોરતામાં ગરબી ગાતા હતા કે સપ્તદીપ નવખંડ. એ વખતે કઈ અમને નથી ખબર પડે. આ સદગુરુ મળ્યા તાર ખબર પડી. વાત આમ કહેવામાં સપ્તદીપ એટલે આપણે હમણાં ગણાયા હતા ને સપ્તદીપ, બે આંખો ને બે કાન, બે નાકના દ્વાર ને એક મુખનો, આ સપ્તદીપ. જેમ ગરબાના કાણા હોય આ કાણા જ છે.
હમ.
સપ્તદીપ નવખંડની માય કે જ્યાં જો અહીંયા બધે આ જોગ માયાનો વાસ. પછી ભુવા એમ કહેતા કે આ ગોખલામાં જ માતાજી છે, મઢમાં જ છે, એ હોય કોઈ જગ્યા ખાલી નથી. શિવ અને શક્તિનું બે એક જ રૂપ છે. જોજો મેં ફોટો હશે ને, અડધો શિવ હશે ને અડધી શક્તિ હશે, બે એક જ છે.
હા, એક રૂપમાં બે બધા છે.
બે ની અંદર ભગવાનની અંદર સત છે અને માતાજીની અંદર સત છે. કોઈ જગ્યા ખાલી એની વગર નથી. નવે ખંડમાં રમવા નીકળ્યા, ચાર પગના ખંડ, ચાર હાથના ખંડ, વચલો દેહનો ખંડ, આ નવે ખંડમાં રૂવાડે રૂવાડે એનો વાસ છે. કોઈ જગ્યા ખાલી નથી શિવને શક્તિ વગર. અને એવું કશું નોખું નોખું છે જ નહીં. સત જગતની અંદર એક જ છે, ભગવાન એક જ છે, તમે એક જ છો. તમારે જેવું બીબું છે આખા જગતમાં જોઈ જો ભાળો કે હોય થોડું કે છે એના જેવો, પણ મેં થોડો ફેર છે.
આ થોડોક નીચો છે, આ થોડોક.
હોય જ નકર એક માન એક બાપના તોય મરજીનો ફેર હોય.
અરે અરે.
એટલે ભગવાનની આવી કુદરતી કળા છે કે તમારા જેવો જગતની અંદર બીજો કોઈ છે નહીં, એટલે તમારી સિવાય બીજું કોઈ નથી. આ સોલેટ સદગુરુ મહારાજ નક્કી કરાય. બરોબર શાંતિ સમજો ને તો તમને એમ થાય કે મારી સિવાય જગતની અંદર કોઈ બીજું છે. દરિયાનું ઘડાની અંદર પાણી લઈને આમ એક કોર મૂકો, દરિયો ન કહેવાય, પણ દરિયાનું પાણી જ છે ને. પછી એનું પાણી દરિયામાં નાખો એટલે મહાસાગર બની જાય. તો આ બધા એના હંસ છે.
આ ઘડુલિયા નોખા ભરી ભરી ભીલ દીધા.
ઓલા પૂતળા બધા ખેલાડે ખેલાડે બધું ઉપર ઓલો ચેમ આવે ઓલો આવતો હતો ને પેલા પૂતળા રમાડવા, લડાવે ને બજાડે ને આમ આ બધું ઈ કરાવી રહ્યો છે.
બત્રી પુતરા વાળા, બત્રી પુતરા.
આ એકનો છે એક ને એક.
ખેલા ને ખેલાવે.
આપ માયા પસમાણું હું કિશિકા ગુણ ગાઉં.
મેરી સિવા કોઈ ઓર ના દૂજો, મેરી સિવા કોઈ ઓર ના દૂજો, કિસી કો સમજાવો, આપ માયા પસમા. નહીં મેં વયમ નહીં પવન, અગ્નિ પાણી નહીં માટી, મેરી માયા કી હે રચના, મેરી રે માયા કી હે રચના, આ દેખ દેખ મુસ્કાવો, આપ માયા પસમા, હું કિસી કા ગુણ ગાઉં. વક્તા બનીને આવું ભાષણને ગાતો હોય ને બધાને સમજાવતો હોય ને, એટલે એના અહમનો કોંટો ફૂટે કે ભાઈ કેવો જ્ઞાની, પણ તારી સિવાય બીજો છે જ નહીં કોઈ. કોને સમજાવે છે
અરે.
અને કીના તું ગુણ ગાવે, તું તું શું બીધે.
હમ.
કબીર સાહેબ કહે છે કે એસો ખેલ રચો મેરે દાતા, જ્યાં જોવું તો બધે તું નો તું. એસી ભૂલ દુનિયા કે અંદર સાબિત કરો તો તું નો તું. એસો ખેલ રચો મેરે દાતા, જ્યાં જોવું ત્યાં બધે તું નો તું. આવું કે છે ને, નર નારીમાં એક બિરાજે, એક સતા દૂજો ભાસે તું.
બાળક છે.
આપણે બીજું ભાંસ્યું છે ને કે આ તો મારું બૈરું, બૈરાને એમ થાય કે આ મારો ધણી. એટલે નોખું નોખું થયું ને, નોખું નોખું.
બાળક છે.
અને બાળક બનીને પાછું રડવા લાગ્યો, પણ રાખવા વાળો તું નો તું.
લાગ્યો કે તું નતું વાપરો વારે.
આ બધે તું જ છો, શું કામ નોખો નોખો ભાસ કરો છો? નોખો નોખો ભાસ કરો એટલે એ અજ્ઞાન, પૂરો સમજ્યો નથી તો નોખો નોખો ભાળે. કમળો થયો હોય ને તારે ભાઈ હોય એવું ન ભાળે. અને કદાચ આમ સંદરમાં આમ તાકો આમ આંખ કરો તો પછી બે સંદરમાં દેખાય, બે હોય, બે હોય.
સાચી વાત છે ને. મોચો એટલે દેખાય ને.
પછી અંધારું હોય ત્યારે દોરડું પીડ્યું હોય ત્યારે આપણને યારું જેવું લાગે, સાપનો ભાસ થાય છે ને.
મોચો ઉતારી નાખ્યા પછી દેખાય કપાળ જાય.
પછી અંજવાળું કરો એટલે એ પછી યારું હોય એવું રહે. તો પછી શું નક્કી થાય, આ તો દોરડું છે. પછી દોરડું હોય સાપ થયું હોય તો આ શું થયું? આ તમને શીમાંથી એવું ઊભું થયું? માલિક આ યારું છે.
આ ભ્રમ, આવો તમને ભાસ થયો. પણ અજ્ઞાન જ્યાં જ્યાં છે ત્યાં બધે નોખો નોખો ભાસ થાય છે. યારું એવું કઈ છે નહીં, એમાં જગત એવું કશું જાગીને જોવું તો જગત કઈ દિશે નહીં. આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ ભાસે, ચેત નર ચેતનિયા. તદરૂપ બ્રહ્મ લટકા કરી રહ્યો તમારી પાયે, બીજે છે શેઠો છે નહીં. તમારે માનવું હોય તો માનો, નકર પછી શેઠે ગોતવા જાવ હોય જાઓ.
અરે અરે.
ના, અમને કીધું દાદા
અમરનાથ એક રહી ગયું છે કા?
ના, એવું જોવા તો જવાય, એનો તો વાંધો, પણ ભગવાન મેળવવો છે ને ત્યાં જઈને ભગવાનના
અમરનાથ એક રહી ગયું.
જોવું ને એ જરૂરી છે.
દર્શન કરવા છે એને
જોઈએ ને જરૂરી છે.
તમે એક વાર તમને બધી આખી જિંદગીની વિચારણા તમને ખબર પડે કે
હા,
હા એવું, એટલે નકર બીજું કશું છે નહીં.
આવો બાકી કાંઈ
આ વસ્તુ આ છે, આ વસ્તુ આ છે, એ ખબર પડે.
હા, પછી સતારશા બાપુ શું કે છે?
અહીંયા આમ થયું, આ ચક્કર આવ્યું.
અરે
નહીં મેં વયમ એટલે આ કઈ છે જ નહીં. ધરતી કયો કે પવન કયો કે પાણી કયો, આવું કશું છે નહીં. હું ઈ માયલો કઈ નથી, આ તો મેરી એક માયાની રચના છે. અને મેરી માયા કી હે રચના, આ દેખી દેખીને હું બધે પાછો આનંદ કરું, મુસ્કવ છું. પછી બીજી કડીની અંદર કીધું, પછી આ ભગવાનની માયા રહી જેવી તેવી નથી હો, જેવા તેવા ભલભલાને ફસાઈ લોહી ચમક જેવી છે. ઓલી પૈસાની માયા કહો તો ભલે ને અસત્રીની માયા કહો તો, આ જેવી તેવી માયા નથી. મેરી માયા કી હે રચના, જ્યોતિ સ્વરૂપી વાળી, રંગ રૂપ ગુણ વાળી, ત્રણ ગુણ પાંચ તત્વ જગત કા, ત્રણ ગુણ પાંચ તત્વ જગત કા, આમાં ખેલ ખેલું ને ખેલાવું, આપ માયા પસમો હું કિસી કા ગુણ ગાવું. શું છે આઠ નો ઠાઠ છે, પાંચ તત્વ ત્રણ ગુણ, આ આઠ નો ઠાઠ છે. અને કૃષ્ણ ભગવાને તેમાં કીધું કે મારી અષ્ટ પ્રકૃતિને માયાને તમે બરોબર જાણી અને પછી ઓળંગી જાય. એટલે તેમાં સંતો આપણને બધું વાણી દ્વારા આપણને બધાને સમજાવી જાય છે. મેય વિનાશી ઘટઘટવાસી, મેય વિનાશી ઘટઘટવાસી. સતારશા બાપુ કે એમ નહીં, તમે હોત કયો કેમ બધે હું મારો વાસ છે, હું અવિનાશી છું, મરવાનો જ નથી, એવું તમે હોત કયો. મેય વિનાશી ઘટઘટવાસી, જ્યોતિ પ્રકાશી સ્વામી, કાલ મુજકો કભી નો ખાવે, કાળ મુજકો કભી નો ખાવે, કાળ કો મેં ખા જાઉં, આપ માયા પસમાવું, હું કિસી કા ગુણ ગાઉં. આવા તમે છો, તમે જેવા તેવા નથી. પણ મારિયાનું ઓલા બકરાના ટોળામાં ઓલું સિંહનું બચ્ચું ગીરી ગયું ને ત્યાં કે હું બકરો છું. અરે તારી ભૂલી થાય, સિંહ છું ને મેં જો બકરો થઈ ગયો. બકરીનું દૂધ પાયું, નાનો એવો બસો હતો તે માલના ટોળા ભેગું આવી ગયું. તે રબારીએ નામ પાડ્યો મોટો બકરો. એ મોટા બકરા તો આમ પાછો વળી જાય.
અરે અરે.
એટલે કે વાઘ આવ્યો, વાઘ તો બધું બકરા બધા ભાગે. બોલો સિંહ કે પણ ભલા માણા તું શું લે ભાગે, તું મારા જેવો. કે ના તું મને ખાઈ દે, મારી નાખ. કે પણ ન ખાવ, સિંહ માથે એટલો જ વિશ્વાસ હોય ને કે બોલીને બીજું ન બોલે. બોલો તો ઊભો રહ્યો, આમ પાણીની અંદર આમ દેખાડ્યું કે જોજો મારા જેવું તારું મોઢું છે ને, મોરો છે ને. કે એટલે કે હા, મેં કીધું હું તારા જેવો છું, બકરા જેવો નથી.
વખત જેવો છે.
પણ આપણે આપણો દેદાર કોઈ દી સંભાળ્યો જ નથી.
અરે.
આપણા આત્માને કોઈ દી સંભાળ્યો છે? આ જેવો તેવો નથી, આ સિંહ છે અને આ બકરો થઈને બેઠો અને બીજી બીક લાગે છે.
અરે અરે.
પાણી દેખાડે.
એટલે
સમજાય છે?
પછી કે હું તરાડ નાખજો, એટલે કે હું તરાડ નાખું, તું તરાડ. એને જેવી ને જેવી તરાડ. એટલે આ લે કે એટલે હું જ સિંહ. હમણાં આપણે દીએ વાત આવી હતી ને કે ઉંદરડો શંકરની મૂર્તિ ઉપર ચડી ગયો ને કે આ તો મોટો, શંકર કરતા મોટો હું. વળપા બિલાડો એ તો ઉંદર ભાગ્યો હતા કે એટલે આ ઉંદરડો નથી મોટો, આ તો બિલાડો મોટો. તમે જો વાયા કૂતરો થયો એટલે કે કૂતરો મોટો છે. તો આડોળો રોટલા કરતી જ બેન તે રોટલી લઈને ભાગ્યો તો બૈરે જે ધોકો ધબકાવ્યો ને એટલે કે આ તો મારી ઘરવાળા મોટી છે બધા કરતા, મારે તો એની પૂજા કરવી જોઈએ. આને કંઈક ભૂલ આવીને તો ઊભો થઈને લાફો માર્યો ને ઓલી બિચારી રોવા માંડી એટલે કે આ ત્યાં મોટી તો હું મોટો, એટલે તમારી છે મોટું કોઈ છે જ નહીં. આ તમને બધો ભ્રમ પડ્યો છે કે આ મોટા ને આ ભગવાન ને આ માતાજી ફલાણું, આ બધું તમારું સૌરભ છે. જો તમારું માનવું માની લીધું. આ નક્કી કરીને બધા સંતો કહે છે, સવારામ બાપા કહે છે ને, આ નામને નક્કી કરીને કહે છે, નક્કી કરી લો નામ તમે સમરો સદગુરુ શ્યામ, આમાં પરખી લો પુરુષને, આ પુરુષને પારખ કરવાની છે, એટલે તમે મહાન જ છો. અને તારે જ તમને નિર્ભય આવશે કે હવે કોઈ દી મારું મોત થવાનું નથી. હું અજર અમરને અવિનાશી છું, હું આજકાલનો નથી, આજકાલનો હું છું અને રહેવાનો છું. આ તો બધા પાંચ તત્વ ઘડીક સર્જન થાય ને ઘડીક વિસર્જન થાય. દરિયાના કાંઠે ઊભા હોય તો પરપોટા થાય ને ફૂટે, થાય ને ફૂટે, એવું આ બધું જીવન છે. પણ એમાં આત્મા તત્વને કંઈ થતું નથી.
અને બીજો કોઈ છે નહીં. આપણે ક્યાં વાત હાલતી? માતાજીની હાલતી.
માતાજી.
સપ્તદીપ નવ જોગમાયા, આ બધે વાસ જોગમાયાનો એટલે માતાજીનો છે. એટલે આપણે કોઈને ખંડન કરવાની વાત કોઈ દી કોઈ કરશો નહીં. માતાજીની અંદર કહો તોય ભલે, સુરધનની અંદર કહો તોય ભલે, બધી એક જ વૈશીર્યો છે. પણ ઓલે કોલવાએ ચમ દેવળ ફેરવીને દર્શન દીધા હતા, એમાં આને ફેરવવાનું છે. આપણી વર્તી જે આમ અવળી છે ને અવળી કરવાની.
હવળ.
બધે એક જ વસ્તુ વસી છે. શિવ કયો શક્તિ કયો, બે બધી એક જ છે. પછી સતારશાહ બાપુ શું કહે છે? મેં અવિનાશી છું અને ઘટ ઘટની અંદર મારો વાસ છે અને કાળ મને ખાવાનો આમ તો કાળ ને હું ખાઈ જાઉં છું. કાળ એવી કાળને હું ખાઈ જાઉં છું. આ વાત પ્રહલાદે જાણી હતી ને તારે એને નિર્ભયતા આવી. પછી દાસ સતાર ભૂલે જગત કહો તો હું ન કો પાવું, સાધુ ભક્તોના રક્ષણ કાજે યુગે યુગે હું આવું. જ્યારે અધર્મ વધી જાય છે અને ધર્મની સ્થાપના કરવા માટે અને સાધુ સંતોનું ભક્તોનું રક્ષણ કરવા માટે, ઉદ્ધાર કરવા માટે ભગવાન આવું સગુણ રૂપ ધારણ કરે છે. યુગે યુગે ભગવાન અવતાર આવો સગુણ રૂપે લે. આપણે કહીએ ભગવાન નિરંજન નિરાકાર છે, પણ આ સગુણ રૂપે હોય. બેને આપણે કાલ એક પદ ગાયું હતું, જ્ઞાનથી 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 રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી.
ના.
હાથે જલાવ્યા ને નેણે નિરખાવ્યા, સાન ભાન થઈ છે મને કાનથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી. એટલે સગુણ રૂપે હોતામાં આવે છે. આ જીવતા જાગતા પ્રગટ મૂર્તિ આવી હોય અને ભગવાન નકર નિરંજન નિરાકાર છે, પણ આ ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન યુગે યુગે આવે છે. મંગળ રૂપ પરગટને.